મરણ જનાર દીપેનભાઈ છે અને એમની બાજુમાં જ એ જ સોસાયટીમાં, એટલે કે દરજીપુરામાં જ આ હાર્દિક પ્રજાપતિ જે આરોપી છે એ રહે છે. એક મહિલા સાથેના સંબંધો બાબતે એમને એક એવું હતું કે આ મારા ઉપર આડખીલી રૂપ છે, મને અડચણરૂપ છે, એવો એમને એના ઉપર વહેમ હતો. અને બીજું કે એમની આ હરકતને લઈને આ જે મરણ જનાર દીપેનભાઈ છે એ તેમને ત્યાં દરજીપુરા ગામમાંથી મકાન ખાલી કરાવી દેવા માટે બીજા લોકોને પણ સમજાવતા હતા કે આ માણસને અહીં પરિવાર સાથે રહેવા દેવો ન જોઈએ. આ વાતની રીસ લઈ અને એમણે એને મોત નિપજાવવા માટેનું મનોમન નક્કી કરેલું અને આ વાતનો એણે અંજામ આપી અને એને એની જ ગાડીમાં લિફ્ટ લઈને ગળામાં કટર મારીને, પહેલાં તો એને એમની પાસે મરચુંની ભૂકી હતી, કટર હતું, એ એમણે પહેલેથી રાખી લીધેલું હતું. તો ગળામાં કટર મારી અને એની જ ગાડીમાં એને ખાલી સાઈડમાં બેસાડી હાલોલ રોડ ઉપર જઈ અને ત્યાં જે નર્મદા મોટી કેનાલ છે એ કેનાલમાં એને ડેડ બોડીનો એને નિકાલ કરેલો અને એનો મોબાઈલ અને એના કપડાં એ પણ એને આગળ જઈ અને બદલી નાખેલા. એક બીજી હકીકત એવી છે કે એણે એની ગાડી છે એ એના મિત્રને ત્યાં જે તે વખતે મૂકી દીધેલી, પણ પછીથી એને ખબર પડી કે આ ગાડી ત્યાં ઓળખાઈ જાય એમ છે, એટલે જેથી એ ગાડી એને રવિવારે એટલે કે શનિવારની રાત્રિના રોજ ત્યાંથી મેળવી અને અણગઢ મહીસાગર નદીની અંદર એણે ગાડીને ધક્કો મારી એક્સિલેટર ઉપર એક વજન મૂકી અને અંદર નાખી દીધેલાની પણ એણે કબૂલાત કરી છે.